મુન્દ્રા ખાતે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતાની ધરપકડના વિરોધમાં પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પૂતળા દહન થાય તે પહેલાં પૂતળું પોલીસે ડિટેન કરી. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં ભાજપની તાનાશાહીના પૂતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ, લોકસભાના ઇન્ચાર્જ ગાંગજી મહેશ્વરી, પશ્ચિમ કચ્છ જિલ્લા કિસાન સેલના પ્રમુખ ભારુ ગઢવી, મુન્દ્રા તાલુકાના પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા શહેર પ્રમુખ ભરતભાઈ ગેડા, પ્રશાંત રાજગોર, ગજેન્દ્રસિંહ ઝાલા, અનુસૂચિત જાતિના પ્રમુખ જય માતંગ, હર્ષદદાન ગઢવી, ગજેન્દ્ર ચૌહાણ તથા અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કિસાન નેતા પ્રવીણ રામ અને રાજુ કરપડાની ધરપકડના વિરોધમાં તેમજ કડદા પ્રથા નાબૂદી અને અન્ય મુદ્દે આજે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિરોધ પ્રદર્શન કરતાની સાથે પોલીસે અટકાયત કરી અને પૂતળું ડિટેન કરી લીધું હતું.